નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi education YouTube ચેનલની અંદર. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી National means cum merit scholarship યોજના એટલે કે ધોરણ 8ની અંદર યોજવામાં આવતી NMMS exam scholarship યોજનાની નોટિફિકેશન આવી ગઈ છે અને ટૂંક જ સમયની અંદર આ સ્કોલરશિપ યોજના માટેના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આ યોજના વિશેની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીશું National means cum merit scholarship યોજના 2025-26. રાજ્યની અંદર નબળી અને આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તેમજ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટનો રેશિયો છે તે ઘટી જાય તે હેતુથી ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National means cum merit scholarship એટલે કે NMMS નામની યોજના શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે. તો મિત્રો, 2025-26 માટે આ ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ થઈ ગયા છે. અહીંયા મિત્રો, ફોર્મની વાત કરીએ તો આવેદનપત્રો છે એ રાજ્ય સરકારની જે વેબસાઇટ છે sebexam.org website ઉપર તારીખ 10/11/2025થી 22/11/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન આવેદન કઈ રીતના કરવું તેનો helsi education YouTube ચેનલ ઉપર વિડીયો અપલોડ કરવામાં આવશે. ચેનલને ઓલ બટન ઉપર સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને એ વિડીયોની નોટિફિકેશન મળી જાય. પરીક્ષાના મિત્રો કાર્યક્રમની વાત કરી લઈએ તો જાહેરનામું છે મિત્રો 7/11/2025 આપવામાં આવેલું છે. sebexam website પરથી પરીક્ષા માટેનું આવેદનપત્ર છે મિત્રો, ભરવાનો સમયગાળો છે 10/11/2025થી 22/11/2025 સુધી ઓનલાઈન કરી શકશો. પરીક્ષા ફી છે મિત્રો એ પણ ઓનલાઈન ભરવાની રહેશે. તેનો સમયગાળો 10/11/2025થી 24/11/2025 એટલે કે 2 દિવસનું એક્સટેન્શન આપવામાં આવેલું છે. પરીક્ષાની મિત્રો સંભવિત તારીખ અને મહિનાની વાત કરીએ તો 3/1/2026ની અંદર આ પરીક્ષા છે મિત્રો એ લેવામાં આવશે. શિષ્યવૃત્તિ મિત્રો, તમારું બાળક મેરિટની અંદર ઉત્તીર્ણ થાય છે અને આવે છે તો તેને કઈ રીતના મળે છે? તો મિત્રો, પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટાની અંદર મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક 1000 રૂપિયા, વાર્ષિક 12,000 રૂપિયા એમ 4 વર્ષ સુધી મિત્રો 48,000 રૂપિયા શિષ્યવૃત્તિ મિત્રો આપવામાં આવશે. અહીંયા મિત્રો ટોટલ 5097 બાળકોને આ ચુકવણી છે કરવામાં આવશે, એટલે કે આટલા બાળકો છે એનો મેરિટનો સ્થાન આપવામાં આવશે. મિત્રો, શિષ્યવૃત્તિની રકમની ચુકવણી છે મિત્રો એ શિક્ષણ મંત્રાલયની જે ગાઈડલાઈન છે તે અનુસાર પાત્ર ધરાવતા વિદ્યાર્થીઓને નેશનલ સ્કોલરશિપ પોર્ટલ ઉપર ફ્રેશ અને રિન્યુઅલ એપ્લિકેશન કરેલીથી જે તે શાળા છે મિત્રો એના દ્વારા સીધી શાળાની અંદર મિત્રો મળવાપાત્ર થશે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર મિત્રો પરીક્ષા બોર્ડનું જ આયોજન કરવામાં આવે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારા સ્કૂલ દ્વારા જ કરવામાં આવશે. મિત્રો, આ બાબતે શિષ્યવૃત્તિની પરીક્ષામાં રાજ્ય પરીક્ષા બોર્ડ કોઈ જવાબદાર રહેશે નહીં. હવે મિત્રો, વિદ્યાર્થીની લાયકાતની વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 8ની અંદર સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓમાં તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા બાળકો આ એક્ઝામ છે મિત્રો આપી શકે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7ની અંદર ઓછામાં ઓછા 55 ગુણ અથવા તે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. તેમજ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓએ ધોરણ 7ની અંદર ઓછામાં ઓછા 50 ગુણ કે તેની સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જરૂરી છે. અહીંયા મિત્રો વાત કરીએ તો ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ તેમજ કેન્દ્રીય વિદ્યાલય, જવાહરલાલ નવોદય વિદ્યાલય, જે શાળાની અંદર રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવે છે તેવી રાજ્ય અને કેન્દ્ર સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી શાળાના બાળકો આ પરીક્ષામાં આવેદન કરી શકશે નહીં. મિત્રો, વાત કરીએ તો NMMS ની જે પરીક્ષા છે મિત્રો, એ સરકાર દ્વારા નક્કી કરેલી આવક મર્યાદા મુજબ ભરી શકાશે. એટલે કે વાલીની વાર્ષિક આવક રૂપિયા 3,50,000 કરતા વધારે ના હોય તેવા જ વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થશે. આવેદનપત્ર સાથે મિત્રો વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અપલોડ કરવાની રહેશે. એ મિત્રો, આવકના દાખલાની વાત કરીએ તો મામલતદાર દ્વારા, તાલુકા વિકાસ અધિકારી દ્વારા, ગામની અંદર તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર દ્વારાનો આવક અંગેનો પ્રમાણપત્ર માન્ય રહેશે. જાતિના પ્રમાણપત્રની વાત કરીએ તો મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર આવક જાવક નંબર સાથેનો ફોટા સાથેનું બોનાફાઇડ સર્ટી છે એ માન્ય ગણવામાં આવશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. વિદ્યાર્થીની નિવક આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તેની શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. પરીક્ષા ફીની મિત્રો વાત કરીએ તો જનરલ કેટેગરી, EWS, OBC કેટેગરીના વિદ્યાર્થીઓની પરીક્ષા ફી 70 રૂપિયા રહેશે. PH, PSC, PHSC તથા એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 50 રૂપિયા છે મિત્રો શિષ્યવૃત્તિની પરીક્ષા રહેશે. તેમજ મિત્રો સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈપણ સંજોગોની અંદર મિત્રો પરત ફી છે આપવામાં આવશે નહીં. ફી ઓનલાઈન સ્વીકારવાની મિત્રો, તો તમે ઓનલાઈન ફોર્મ ભરો છો ત્યારે તમારે ઓનલાઈન ગેટવે દ્વારા credit card, ATM card, net banking દ્વારા અથવા વોલેટથી તમે પરીક્ષા ફી છે મિત્રો એ ભરી શકશો. પરીક્ષા ફી કઈ રીતના કરવી મિત્રો, તેનો ફોર્મ ભરતી વખતે આપણે વિગતવાર વાત કરીશું. મિત્રો, ફોર્મ ભરાઈ ગયા પછી, પરીક્ષા ફી ભરાઈ ગયા ત્યારબાદ તમારે ઈ રેસિપ્ટ છે મિત્રો એ ખાસ કરીને ડાઉનલોડ કરી લેવાનું રહેશે. હવે મિત્રો પ્રશ્નપત્રના ગુણ અને ઢાંચાની વાત કરીએ તો બે વિભાગની અંદર પ્રશ્નપત્ર રહેશે, મેટ અને સેટ. એટલે કે મેટ છે મિત્રો એ બૌદ્ધિક યોગ્યતા કસોટી રહેશે, સેટ છે એટલે જે સ્કૂલની અંદર તમારા બાળકો ભણે છે એ મિત્રો પરીક્ષાનો પૂછવામાં આવશે, જેની અંદર 90 પ્રશ્નો મેટના રહેશે, 90 પ્રશ્નો સેટના રહેશે.
તેના 90 ગુણ રહેશે, બીજા વિભાગના પણ 90 ગુણ રહેશે. બંનેને મિત્રો 90 90 મિનિટ એમ 180 મિનિટનો સમયગાળો આપવામાં આવશે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 મુજબ પ્રશ્નો છે મિત્રો પૂછવામાં આવશે. અભ્યાસક્રમની મિત્રો વાત કરીએ તો બૌદ્ધિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નો છે. એની અંદર શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્નો રહેશે. આ પ્રશ્નોની અંદર સાદૃશ્ય, છુપાયેલી વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે સેટની અંદર મિત્રો વાત કરીએ તો 90 પ્રશ્નોની અંદર ધોરણ 7 અને 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયનો સમાવેશ થશે. ધોરણ 7ના અભ્યાસક્રમની વાત કરીએ તો ગયા વર્ષનો જે અભ્યાસક્રમ છે પૂછવામાં રહેશે. જ્યારે ધોરણ 8ની અંદર મિત્રો ચાલુ શૈક્ષણિક વર્ષનો જે પ્રથમ સત્રનો અભ્યાસક્રમ છે તે ફક્ત પૂછાવાનો રહેશે, એટલે કે બીજા વર્ષનો, એટલે કે બીજા સત્રનો અભ્યાસક્રમ આ પરીક્ષાની અંદર ધોરણ 8નો પૂછાશે નહીં. ક્વોલિફાઈંગ ગુણની મિત્રો વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને બંને વિભાગમાં 40% મેળવેલા રહેશે તથા એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને બંને વિભાગમાં મેળવીને કુલ 32 ગુણ મેળવવાના રહેશે. મિત્રો, ક્વોલિફાઈંગ ગુણ ધરાવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર જે કેટેગરીવાર મેરિટ નક્કી કરવામાં આવશે એમાં જે સ્થાન ધરાવશે તેમને જ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. પીએચ કેટેગરીનો મિત્રો અહીંયા વર્ગીકરણ આપણે જોઈ લઈએ. Blindness and low vision, deaf and hard and hearing. તો અહીંયા મિત્રો જુદા જુદા વર્ગીકરણ આપેલા છે, તે મુજબ તેમને ફોર્મમાં ટીક કરવાનું રહેશે. કસોટીના મિત્રો માળખાની વાત કરીએ તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી અને ગુજરાતી એમ બંને ભાષામાં રહેશે. એટલે મિત્રો તમે પરીક્ષા વખતે જે માધ્યમ પસંદ કરશો તે જ માધ્યમનું તમારે પ્રશ્નપત્ર આપવામાં આવશે. માની લો કે તમે ગુજરાતી માધ્યમની અંદર અભ્યાસ કરો છો અને ભૂલથી તમારું અંગ્રેજી માધ્યમ સિલેક્ટ થઈ ગયું છે, તો તમારું પ્રશ્નપત્ર પણ અંગ્રેજી માધ્યમમાં જ રહેશે. તેથી ફોર્મ ભરતી વખતે ખાસ તકેદારી રાખવાની રહેશે. મિત્રો, એમસીક્યુ પ્રકારનું પ્રશ્નપત્ર રહેશે, એટલે કે ચાર પ્રશ્નો, સોરી, એક પ્રશ્ન અને એના ચાર જવાબ આપવામાં આવે છે. તેમાંથી સાચા જવાબમાં મિત્રો તમારે ટીક કરવાનું રહેશે. દરેક પ્રશ્નોને એક ગુણ રહેશે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક ગુણ નથી. અંધ વિદ્યાર્થીઓને 30 મિનિટનો વધારે સમયગાળો આપવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવાની મિત્રો વાત કરીએ તો મિત્રો helsi education યુટ્યુબ ચેનલ ઉપર તમને ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું તેનો સંપૂર્ણ વીડિયો જોવા મળશે. તે આપણે મિત્રો ફોર્મ કઈ રીતના ભરવું છે તેની સંપૂર્ણ માહિતી આપીશું. ફોર્મ છે મિત્રો સંપૂર્ણ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે, જેની વેબસાઇટ છે sebexam.org. અને મિત્રો 10/11/2025થી અહીંયા મિત્રો 22/11/2025 રાત્રિના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે ધોરણ 8ની અંદર રાજ્યમાં આર્થિક નબળી સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી NMMS એટલે કે National Means cum Merit Scholarship યોજના માટેનું આવેદન છે એની નોટિફિકેશન આવી ગઈ છે અને 10 તારીખથી આ પરીક્ષા માટેનું મિત્રો ઓનલાઈન આવેદન શરૂ થઈ રહ્યું છે. મળીએ નવા વિડીયોની અંદર. મિત્રો, તમે આ પરીક્ષા માટેનું ફોર્મ સરળતાથી તમારા મોબાઈલ, લેપટોપ દ્વારા કઈ રીતના ભરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા વિદ્યાર્થીઓ માટે વધુને વધુ આ વિડીયોને શેર કરો, જેથી દરેક બાળકો સુધી આ વિડીયો પહોંચી જાય અને તે પણ આ પરીક્ષાની અંદર મિત્રો ભાગીદારી નોંધાવી શકે.